હોટલમાં જઈને શું કરશો?
તમને ઠોકીશું.
એટલે?
કરીશું તમને.
પણ શું કરશો એ મને કહો ને, મને તો કંઈ ખબર નથી એમ કહું. હલો.
હલો.
હા બોલો.
બહુ બીજી લાગો છો તમે.
કોણ બોલો તમે?
તમા બસ તમારે વાત કરવી હતી તમારી સાથે.
હા પણ કોણ બોલો તમે એ તો કહો.
મારું નામ ભાવિન છે.
બરાબર. ક્યાંથી બોલો તમે?
હું અમદાવાદથી બોલું છું.
બરાબર. શું કામ હતું?
બસ તમારી સાથે વાત કરવી હતી.
શું વાત કરવી?
બસ જે અમારે જે બોલીશું સાંભળશો તમે.
હા તો પણ બોલો ને, હું સાંભળું જ છું.
હે ને?
હા.
હા, તમે અમારા ફોન ઉપાડતા નથી.
પણ વગર કારણે હું કોઈના ફોન નથી ઉપાડતી એવું છે.
એવું કેમ કરો છો?
તો શું કરું? તમે કયો એમ કરવાનું મારે, બરાબર?
એવું છે? અમે કહો એમ કરશો તમે?
હે?
અમે કહો એમ કરશો તમે?
હા, તમે કયો એમ જ કરવું પડે ને મારે.
એવું છે એમ?
હા.
હમ હમ. તમારા ફોટા જોયા, તમે બહુ સારા લાગો છો એટલે તમારી સાથે વાત કરવી હતી.
બરાબર. બીજું?
બસ બીજું કહો તમે.
મારી પાસે તો કાંઈ નથી કહેવા જેવું. તમે બોલો, તમારે વાત કરવી હતી.
કેમ? હમ હમ. બસ બસ તમારી જો આમ બહુ ઈચ્છા હતી વાત કરવાની, બહુ સારા લાગો, બહુ સેક્સી લાગો છો.
બરાબર.
એટલે.
હા.
હમ.
બીજું કંઈ?
બસ ક્યાં છો અત્યારે તમે?
ઘરે.
ઘરે છે એમ? શું કરો છો?
હા. એ બધું તમારે શું કામ છે? હું જે કરું એ.
એવું છે?
હમ.
બીજું ક્યાં કરવાનું કહું છું તમને?
મેં ક્યાં કંઈ બીજું કીધું છે તમને?
એવું કરવાનું નહીં કહેતો તમને હું.
શું કરવું તમારે એ કયો મને.
હમ?
તમારે શું કરવું એ કયો મને તો.
તમને કરવું છે.
શું કરવું પણ?
બધું તમારી સાથે કરવું છે.
કેમ મારી સાથે પણ શું કરવું એ તો કયો મને.
એવું થોડી ચોખવટથી જ કહેવાય તમને.
મને તો કેમ ખબર પડે? મારે તો કોઈ હારે કાંઈ નથી કરવું, તમારે કરવું એ કયો મને.
હમ એવું છે એમ? કોઈ હારે નહીં, અમારી સાથે તો કરો.
હા. પણ મારે કાંઈ તમારે હારે કરવું નથી તો હું કામ ને લપ કરો?
આવું કેમ કરો છો?
તો કેવું કરવું?
હમ સારું કંઈ કરો.
મારે કોઈનું સારું નથી કરવું. તમે બધા બહુ મારું વળી સારું કરો બહુ.
એમ? ના ના, અમે તો કરીએ, કેમ ના કરીએ તમારું?
બરાબર. આ વગર કારણે ફોન કરો તો છો.
હમ. ના ના, બહુ મસ્ત સેક્સી લાગો છો તમે.
હા તો શું કરશું પણ?
બસ મળો અમને, ક્યારે મળો છો?
મારે નથી મળવું કોઈને.
આવું ના કરો, મસ્ત હોટલમાં જઈએ આપણે.
હોટલમાં જઈને શું કરશો?
તમને ઠોકીશું.
એટલે?
કરીશું તમને.
પણ શું કરશો એ મને કહો ને, મને તો કંઈ ખબર નથી એમ કહું.
તમને શું
એટલે શું કરવાનું?
તમને
પણ એટલે હું એમ?
નહીં ખબર પડતી તમને?
નહીં, મને નથી ખબર પડતી.
એવું છે?
હા.
તમે જ્યાં બાથરૂમ જાઓ છો ને ત્યાં ચોદીશું.
હા, બરોબર. પછી શું કરવાનું?
બસ ચોદવાનું તમને.
પછી શું કરી તું?
બસ ચોદ ચોદ જ કરીશ.
એવું હે ને?
હા.
તાર લગ્ન નથી થઈ ગયા?
ના, બાકી છે.
એટલે જ તે ને, એટલે જ તો વાંઢા મરો બધા.
હા હા, એ વાંઢા મરી એટલે તો તારા જેવાને યાદ કરીએ.
બરોબર છે. એટલે હું એવી એટલે કેવી લાગુ તને?
સારી જ લાગે છે.
એટલે હું ધંધા કરું છું?
એવું ના ના, ધંધા નહીં કરતી તું, એવું મેં ક્યાં કીધું તને?
તો તો હે?
સારી માણસ છે તું. એવું ક્યાં કીધું ધંધા કરે છે?
તો તો હું કામ આવું બોલસ મારી હારે?
સોરી, તો ખોટું લાગ્યું હોય તો તમને.
ખોટું લાગ્યું એટલે ગમે એની છોકરી હારે, ગમે એની બેન હારે, ગમે એની દીકરી હારે તમે ફોન કરીને ડાયરેક્ટ આવી બધી ખરાબ વાતો કરવાની એમ?
ના ના ના, તો તો સોરી સોરી, તમને ખોટું લાગ્યું, દિલથી સોરી.
તો ખોટાની ક્યાં કરે છો? તારા ઘરે મા બેન તો હશે જ ને?
ના ના, નથી.
એટલે તો તમને ખબર ન પડે કે કોકની બેની દીકરી હારે કેમ વાત કરવી એમ, બરોબર ને?
હા, એ બી સા એ બી સાચી વાત હો તમારી.
હા, તો કેમ ધોયડા આવો તમે?
દોડ્યા ક્યાં આવ્યા છે?
એ પણ કોકની મરજી વગર તમે એ બધી સીધી ડાયરેક્ટ વાતો કરો, તમને શરમ ન આવે?
તો તમે એ બી સાચી, સોરી સોરી સોરી.
એમ નહીં, એટલે બીજાનું કઈ માન હોય કે ન હોય ભાઈ? કોકની તો કઈ કદર હોય કે ન હોય?
હોય હોય. ના ના, હોય હોય, કેમ ના હોય.
તો કેમ તમે આવી રીતે વાતો કરો છો મારી હારે?
હમ, ભૂલ થઈ ગઈ અમારી.
શું ભૂલ થઈ ગઈ? નંબર ક્યાંથી લીધો મારો?
હા, આવ્યો તમારો નંબર અમારી જોડે.
ક્યાંથી આવ્યો એમ પૂછું. આમને આમ તો ઉપરથી તો ટપકી નહીં પડ્યો હોય કઈ નંબર.
ના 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 ના, તમારી તમારી આઈડી પરથી જ મળ્યો.
હા, તો ક્યાંથી આવ્યો એ કે મને. આ તે આઈડી ઉપર મેં એવું લખ્યું છે કઈ?
ના, એવું કંઈ લખ્યું નથી.
તો હું હાલી નીકળો તમે બધા?
હા.
હે?
હમ.
તમારા ગામમાં કોઈ છોકરી નથી?
અમારે ગામ જ નથી તો.
હા, તમને રાખે નહીં ને ગામમાં કોઈ, આવું તમે વર્તન કરો.
હા, એ બી અમને ના રાખે ને.
આવું તો તમે, હા, આવું તો તમે મારી.
અમને તમે જ રાખો, તમે જ રાખો અમને, એવું જ છે.
હું કામ ને રાખું?
કેમ ના રાખો?
તું કે મારા બાપ દાદા દીકરો છો તને હું રાખું?
ના ના, અમે ક્યાં કીધું અમે બાપ દીકરાનો દીકરો.
તો હું હાલી નીકળો?
હમ, હાલી નહીં, હવે હાલીશ, હાલીને આવું તમારી જોડે.
આઈને ખબર પડે તને, ટાટિયા ભાંગી નાખું તારા.
એવું ટાંટિયા ભાગી નાખશો?
હા,
હા, ટાંટિયા ભાગશો પછી શું કરીશું? ટાંટિયા ભાગશો તો?
તને ઊંધો લટકાડી.
એવું?
હા, ઝાડવા ઉપર.
ક્યાં લટકાવશો? ઝાડવા ઉપર લટકાવશો?
હા, તારી તારી માને હારો લેતો આવજે હો, એટલે ખબર એને ખબર પડે કે આવા સંસ્કાર આપ્યા છે તારા દીકરાને એમ.
હા,
હો.
એવું છે એમ?
હા, તમારા લીધે છે ને તમારા મા બાપના નામ ખરા થાય. શરમ કરો કંઈક. હા હા, દુનિયા ઉપર છે ને તમે આ પૃથ્વી ઉપર બોજ છો, ભાર છો તમે, ભાર મોટો.
ના, બહુ મોટો ભાર છે અમે.
હા, બહુ જ તે.
હમ હમ
આ તો રેકોર્ડિંગ કાલ યુટ્યુબમાં મુકાય ને ત્યારે બધું કહેજે કેવો ભાર છે ને કેવો નથી ને બધાને જવાબ દેજે.
હમ
હો.
સારું સારું. હલો.
કેમ ફોન કાપી નાખો છો?
ક્યાં કાપી નાખ્યો? ક્યાં કાપી?
હે?
તમે કાપ્યો નહીં?
કેમ નહીં? મેં નથી કાપ્યો, તે કાપ્યો બાયલા.
હમ હમ અમે નહીં કાપ્યો.
હો.
એટલે જોડે આવે તો ખબર પડે ને.
કેમ હવે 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 બધું બોલ ને. તારી યાર આમ કરવું છે ને તારી આમ આમ કરવું ને, બોલ ને હવે બોલ. કેમ બંધ થઈ ગયો? બોલ તો બધું.
અને એમ કઉ છું, બાયલો હોય તો આઈ જા ને, બતાવું કોણ બાયલો છે.
હા, તો અહીંયા આવી જાય ને તો તને ખબર પડે. ઓ બાયલા, બાયલો જ છો તું, એટલે જ તે કીધું ને રેકોર્ડિંગમાં યુટ્યુબ યુટ્યુબમાં રેકોર્ડિંગ મૂકી, એટલે જ તે ફોન કાપી નાખ્યો.
આઈ જવું, લોકેશન મોકલ. બાય.
હરામઝાદીના, કો હરામખોરના પેટના, બેશરમના પેટના, કોકાર આવી રીતે વાત કરો, તમને શરમ નથી આવતી જરી કે?
કઈ કાપ્યો જ નહીં મેં. અમે કાપ્યો જ નહીં ફોન. હમ
હે?
હમ
હું હું કર પાછો નકટીના.
તું આવી રીતે વાત કરે તને તું નકટી નહીં એમ.
નહીં, મને તો નથી જ આવતી. તમારે તમને શરમ ન હોય ને મને શરમ નથી, બરોબર?
હમ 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 તને શરમ તું કરે છે, અમે નહીં કરતા.
શરૂઆત તમે કરો છો બધા. શરૂઆત છે ને તે કરી હો. નકટીના પેટના, હરામઝાદીના પેટના, વાંઢો મરી જાય તું, વાંઢો જ તે આમનામ.
હમ હમ
હો. હવે બોલ ને પણ, હવે બોલ બધું, હવે બોલ, તારે જે બોલવું હતું ને એ બોલ.
તું મરે, અમે શું કરીએ?
પછી બધાના ફોન આવે ને ત્યારે કહેજે, બધાને જવાબ આપજે હો.
હમ આપી દઈશ હો તો.
પેલા મારી આઈડી જોઈ લેજે યુટ્યુબમાં ને બધે હો.
હા, જોઈ લઈશ તારી આઈડી હો.
હા, જોઈ લેજે ને બોલ. હજી બોલતો હતો ને, બોલ તમ તારે બિંદાસ બોલ.
હા, જોઈ.
બાયલો ન હોય ને તો બોલ હજી.
બાયલો છું જ નહીં ને.
હા તો બોલ ને પણ, બોલતો તો હમણાં આમ કરું તેમ કરું, ચોખ્ખું બોલ ને હવે બધું.
એ તું બોલતી હતી, હું થોડી બોલતો હતો.
મારી પાસે તો રેકોર્ડિંગ છે, કાલ આવી જાય તમ તારે, તું જે બોલતો તો ઈ.
હા મોક હા મોકલી દે ને બિંદાસ.
હા, તું બાયલો છો, બાયલો છો તું, એમ કહી દે ને પણ.
હમ. તું બાય અમે બાયલા નથી.
તો બોલ ને પણ. હું બાયલી બાયલી નથી ને, એટલે જ મેં તને ફોન કર્યો સામેથી ને પાછો, એટલે જ મેં તને કીધું હવે બોલ એમ.
શું કરવા બોલ? હમ.
હો,
મોકલી દેજે, વિડીયો મૂકી દેજો ને.
મૂકી જ દે, પણ તું બાયલો નથી ને.
પેલા વિડીયો, મારી વાત મારી વાત સાંભળ.
સાંભળ, તું બાયલો નથી ને તો તું બોલીને દેખાડ એકવાર. હમણાં જે બોલ્યો ને આની પેલા એ બોલીને દેખાડ, મારે બીજું કાંઈ સાંભળવું નથી.
મારી વાત સાંભળ.
તું બાયલા બંગડી પહેરીને ઘરમાં બેસી જા, તારથી કાંઈ ન થાય, ઠોકી ના.
તું હમ.
હો, બે શરમના પેટના, બોલ ને બાયલા, બોલ હવે બોલ, બોલ હજી બોલ.
તું કે ને બધું કર. બોલી લીધું જયારે બોલવાનું હતું ત્યારે જયારે બોલવાનું હતું ત્યારે.
હા તું બોલે જ રાખ, મારે ઈ જ કામ છે, તું બોલ હજી.